નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
કિસાન મહાપંચાયતમાં જતા આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પોલીસે રોક્યા, ટીંગાટોળી કરીને કરી અટકાયત. ભયંકર અથડામણમાં પાંચ પાકિસ્તાની સૈનિકોના મોત, અફઘાની સેનાએ સરહદની અનેક પાક ચોકીઓ પર કર્યો કબજો. બાબા સાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને ચકચાર મચાવી. લોકોને લોન માફીની આદત પડી છે અને અમારે પણ ચૂંટણી જીતવામાં આવા આશ્વાસનો આપવા પડે. જામનગરમાં રાજકીય ભૂકંપ, ભાજપના કારોબારી ચેરમેન સહિત આઠ કોર્પોરેટર કોંગ્રેસમાં જોડાયા. અમેરિકાના બેવડા માપદંડ સાંખી નહીં લઈએ, ડોનાલ્ડ ટ્રમ્પના સો ટકા ટેરિફ સામે ભડક્યું ચીન. રાજકોટ અમદાવાદ હાઈવે પર મુખ્યમંત્રીએ પોતાનો રસ્તા પર કાફલો રોકી ખેડૂતો સાથે સીધી વાતચીત કરી. પીએમ કિસાન સન્માન નિધિના એકવીસમા હપ્તા પહેલા ખેડૂતો માટે વધુ એક મોટા સમાચાર સામે આવ્યા. બે નવી યોજના તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવશે. હમાસે ડોનાલ્ડ ટ્રમ્પને આંચકો આપ્યો, ગાઝા શાંતિ કરારને બકવાસ ગણાવ્યો. આજે જનતા માટે રાહતના સમાચાર, દિવાળી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થશે ધરખમ ઘટાડો. અમદાવાદના વાહન ચાલકો માટે મોટા સમાચાર, ટ્રાફિકથી ધમધમતા અનેક બ્રિજ નવેમ્બરથી પાંચ મહિના માટે બંધ રહેશે. યશસ્વી જયસ્વાલના રન આઉટથી થયો વિવાદ, અનુભવી ખેલાડીએ અમ્પાયર પર લગાવ્યો આરોપ. કુવાડવાના વીઆઈપી રૂટ ક્લિયર કરાવવા ગયેલ આરએમસીની ટીમમાં ફરજ રૂકાવટ, સ્કોર્પિયોમાં આવેલ શખ્સોએ ધમાલ મચાવી. વર્લ્ડ કપ બે હજાર સત્યાવીસમાં રમશે રવિન્દ્ર જાડેજા, સુપરસ્ટારે અજીત અગરકર વચ્ચે ઉઠાવ્યા ગંભીર સવાલો. બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસથી ધોરણ ત્રણથી શાળાના અભ્યાસક્રમમાં એઆઈનો સમાવેશ કરાશે, શિક્ષણ મંત્રાલયે ફૂલ જોરથી તૈયારીઓ કરી. તારીખો અને વિસ્તાર સાથે અંબાલાલ પટેલની સટીક આગાહી, બેસતા વર્ષે હવામાન બગડશે, ખેડૂતોની ચિંતા વધશે. વુમન ક્રિકેટમાં વર્લ્ડ કપ બે હજાર પચીસ પોઈન્ટ ટેબલમાં ઇંગ્લેન્ડની જીતથી થયો મોટો ફેરફાર, ટીમ india ની વધી મુશ્કેલીઓ. ખેડૂતો માટેની બેતાલીસ હજાર કરોડની બે નવી યોજનાઓના શુભારંભ, મોદી સરકારની મોટી દિવાળી ભેટ ટૂંક સમયમાં લાગુ કરાશે. ગુજરાત પ્રદેશ ભાજપના નવા માળખાના લઈ સૌથી મોટા સમાચાર, રંજનબેન ભટ્ટને મળી શકે છે મોટી જવાબદારી. બ્રિજ સાથે ટ્રક પડતા પાંચ વ્યક્તિના મૃત્યુના કેસમાં આરોપીઓ સામે કાનૂની કાર્યવાહી રદ કરવાના ઇનકાર.
આ હતા આજના મુખ્ય Breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.